તો આવી જગ્યાએ ત્યાં દીપડા પણ આવે છે અને સિંહ પણ પાણી પીવા માટે, અને પછી એની ચટણી બનાવે. તો અમે જઈ રહ્યા છીએ રામનાથ મહાદેવના દર્શન કરવા માટે, એટલે કે ગિરનારની ગોદમાં આવેલું છે મહાદેવનું મંદિર રામ રામનાથ ધામ, અને અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો તમે સામે જોઈ શકો છો મગર. તો મિત્રો તમે હરણ જોઈ શકો છો. અહીંયા સિંહ આવે છે, દીપડા આવે છે અને હરણ આવે છે. તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ જંગલમાં. બધા કે અહીંયા અંદર સિંહ હોય અને આ પોતે જે કાકા છે એ અહીંયા રહે છે વાડીએ, અને વાડીએ બધું જંગલ એ રખડતા હોય, અંદર જોતા હોય, એટલે એ કે અહીંયા સિંહ પણ જોવા મળે અને હરણ પણ જોવા મળે. તો આપણે આવી ગયા છીએ અંદર જંગલમાં, અને જો આપણી પાછળ કેટલા જણા હિલાવે છે.
આજે જ નથી આવડે આવે કે ઢગલો હોય ત્યાં. આવ્યા છે પાણી પીવા.
તો મિત્રો સામે તમને હરણ દેખાઈ રહ્યા છે, બહુ છેટા છેટા છે. પાછળ બધા આવે છે, એ બધા ડરતા ડરતા આવે છે, કેમ કે આવા જંગલમાં કોઈ દી આવવાનું હોય ને, અને આપણે તો આ ગમે એવો જંગલમાં જવાની મોજ આવે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સિંહનો વાસ છે, અને અત્યારે તો કંઈ દેખાતા નથી, પણ હરણ ને મોર ને એવું જોયું. અને તમે જોઈ શકો છો પાછળ ગઢ ગિરનાર છે. તો મિત્રો અહીંયા એક નદી આવી છે રસ વચ્ચે, તો આપણે નદીએ જોઈએ. અહીંયા થોડુંક પાણીનું, અહીંયા મિત્રો રાતે સિંહ અને હરણ પાણી પીવા માટે આવે છે. તો અહીંયા આપણે આવી ગયા છે સિંહ જોવા કે, પણ અત્યારે સિંહ જોવા કે મળ્યા નથી.
એમ બે ત્યાં સૂતા હોય નથી તો અહીં સૂતા હોય.
તો મિત્રો અહીંયા બહુ જ ધ્યાન રાખીને જોવા જેવું છે, કારણ કે અહીંયા સિંહ છે. એટલે અમે જો આટલા બધા અહીંયા આવી ગયા છીએ. બાજુમાં વાડી છે અમારે, એટલે અહીંયા આવી ગયા છે જોવા. તો મિત્રો આપણે અહીંયા જો પાણી પીવા આવે તો સિંહના નિશાન જોઈએ, અને અહીંયા ક્યાં બેસે છે આપણે જોઈએ કે સિંહ અહીંયા આવે છે.
તો ત્યાં બેસવાની એની જગ્યા છે, પણ આપણે જોવા કંઈ મળ્યા નથી. હવે જાજી વાર ન રોકાવે. હાલો તો મિત્રો હવે જઈ રહ્યા છે અમે પાછા. અને અહીંયા સિંહને જો તમે આવી જગ્યામાંથી તમને બતાવું છું મિત્રો, આવી જગ્યાએ ત્યાં દીપડા પણ આવે છે અને સિંહ પણ પાણી પીવા માટે હોય છે, તમે જોઈ શકો છો. તો હવે જાજી વાર રોકાવા નથી, હું પાછો રહી ગયો છું. તો આપણે ભાગીએ, એમાં કાંઈ નક્કી ન હોય ક્યારે જનાવર આવી જાય. ચાલો ભાગીએ આપણે. મિત્રો હવે આપણે સિંહ જોવા માટે ગયા હતા પણ કંઈ જોવા મળ્યા નહીં, કે અત્યારે એનો ટાઈમ હજી સાંજના આવે એટલે એને સાંજે આપણે અંદર કંઈ રોકાઈ ન કે જાજી, કારણ કે આપણે બે ત્રણ કિલોમીટર અંદર આવી ગયા છીએ. તો હવે આપણે પાછા રિટર્ન જઈ રહ્યા છીએ, જાજી વાર રોકાવે નહીં, કારણ કે આમાં બધા ભેગા છે એટલે આપણે એકલા હોય તો રાહ જોઈને બેસી અને સિંહના દર્શન થાય. તો ચાલો હવે જઈએ આગળ. તો આ હાગના ઝાડ છે, તમે જો એક પાન જો કેવડું મોટું પાન છે. તો આ બધા હાગ છે અંદર, જો કેટલા મોટા સાગના ઝાડ છે, એના પાન તમે જોઈ શકો છો મિત્રો કેટલા મોટા હોય છે. જો મોટા મોટા પાન છે અહીંયા સાગના, અને અહીંયા સાગ વધારે હોય છે. તો મિત્રો આ છે કરમદા, કરમદાના ઝાડ. આ મૂમના કીડી કહેવાય છે આપણા અહીંની ભાષામાં. અને આમાં એની અંદર કીડીને આવી રીતે જો માળા બનાવીને અંદર કીડીઓ રહેતી હોય છે. અને બહાર વિદેશમાં તો એ આ લોકો આને એને કીડીને પછી એની ચટણી બનાવે, અને ચટણી લોકો એ કીડીની ચટણી બનાવીને ખાતા હોય છે બહાર, આપણે અહીંયા નહીં. એટલે એ કીડી હતી, મોટી કીડી આવે તો એ એનું માળો હતો, એ તમે જોયું એ. મિત્રો આપણે પાછા અહીંયા કરમદા ખાવા માટે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. આ ખાટા અને મીઠા બે એમાં સ્વાદ આવે છે. અને આ જો સફેદ આમાંથી દૂધ નીકળે છે, પણ એ એ પણ ખાવા લાયક જ હોય છે. તો આ કરમદા છે અને આ જંગલ વિસ્તારમાં જોવા મળે છે. મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ અમે જંગલ વિસ્તાર બધો અત્યારે અંદર ગયા હતા ફરવા માટે. અને
કુંવારી છે કોણ? આગળ હવે આવશે ગિરાજમાં.
તો મિત્રો આપણે ગિરનાર જંગલની એટલે કે ગિરનારની ગોદમાં આવેલું છે મહાદેવનું મંદિર રામનાથ ધામ. તો આપણે અહીંયા દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો જોતા રહેજો કન્ટિન્યુ વિડીયો અને દર્શન પણ તમે પણ દર્શન કરશો. જો આ ચારે બાજુ ડુંગર ડુંગર છે. મિત્રો તમે જોઈ શકો છો રસ્તો કેટલો સાંકડો છે અને જંગલની અંદર છે આ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે રામનાથ ધામ. અહીંયા થોડાક પગથિયા ચડવાના આવે છે, તો થોડાક પગથિયા ચડો એટલે ઉપર જ મંદિર છે. તો આપણે દર્શન કરીએ ભોળાનાથના. આ જુઓ ગિરનાર પર્વતના જંગલની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે અને પગથિયા ચડતા ચડતા બધે તમે જોઈ શકો છો આસોપાલવના ઝાડ કેવા મસ્ત છે. થાકી ગયા મિત્રો, પગથિયા છે અહીંયા ચડવાના અને ગરમી પણ બહુ છે. તમે જોઈ શકો નીચેથી અમે અહીંયા ઉપર ચડવાના છીએ આમ. ચાલો આપણે ઉપર જઈએ.
બે દિવસ તો એ જ લાગે છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાના ઝાડ છે અહીંયા અને અહીંયા આવી ગયું છે ભોળાનાથનું મંદિર. તો જોઈએ આપણે જો અંદર દર્શન કરવા માટે વિડીયો શૂટિંગ અલાઉડ હશે તો તમને હું દર્શન કરાવી શકીશ અને અલાઉડ નહીં હોય તો જોઈએ આગળ જઈને. પણ અહીંથી તમે નજારો પહેલાં જુઓ, તમે કેવો વ્યૂ આવે છે.
ઓલો પાણો દેખાય, જોગડાનો પાણો કહેવાય એને.
તો મિત્રો આ જે તમને પથ્થર દેખાઈ રહ્યો છે, ઝૂમ કરીને બતાવું છું.
કડાયો માથે કડાયો ઊભો છે.
હા, એટલે જોગરાણા પથ્થર આ કહેવાય છે. હવે જોગરાણા કેમ કહેવાય છે કે ખબર નથી, કારણ કે આ ગિરનારની અંદર ઘણા બધો રહસ્ય છુપાયેલા છે અને ઘણા બધો કહાનીઓ પણ છે. તો આપણે જોઈએ, તમે જોઈ શકો છો અહીંયા બસ જંગલ એટલું ઘાટું છે ને, એક સરસ મજા આવે છે. તમે જોઈ શકો છો અહીંયા નીચેનું. મિત્રો ફોટા પડવાની મનાઈ છે એટલે તમને દૂરથી દર્શન કરાવી દઉં છું ભોળાનાથના. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.
દર્શન થયા તમને, કારણ કે ફોટોગ્રાફી કરવાની સખ્ત મનાઈ છે અહીંયા, એટલે તમને બધી જગ્યાએ હું દર્શન નથી કર્યા મળે. બહુ સરસ સરસ મંદિર આવેલું છે અહીંયાથી, અને એવી ઝાડ અને જંગલની વચ્ચે વચ્ચે મંદિર આવેલું છે. મિત્રો તમારે અહીંયા દર્શન કરવા માટે આવવું હોય તો Junagadh થી બિલખા અને બિલખાથી તમારે અહીંયા અવાય છે રામનાથ ધામ, અને અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે. તો અહીંયા મંદિરે ફોટોગ્રાફી કરવાની મનાઈ હોવાના હિસાબે હું તમને જો એવા દર્શન ન કરાવી શક્યો એના માટે સોરી. અને તમે પણ એકવાર દર્શન કરવા માટે અહીંયા આવજો, તમને બહુ મજા આવશે. તો ચાલો આપણે જઈએ હવે આગળ. તો મિત્રો અમે ફાઇનલી નીચે આવી ગયા છીએ પાછા, અને અહીંયા આપણી પડી છે Camper Van. તો અહીંથી આપણે આ ગૌશાળા છે અહીંયા બાજુમાં આવેલી છે, તમે જોઈ શકો છો. આ એકદમ ડુંગરાળ વિસ્તાર, પાછળ ડુંગર વિસ્તાર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો એકવાર દર્શન કરવા માટે અહીંયા જરૂરથી આવજો. અહીંયા આવેલું છે ભોળાનાથનું મંદિર. મિત્રો અહીંયા ગુનો આવેલો છે, તો આપણે જોઈએ મગર પ્રભાવિત ક્ષેત્ર. અહીંયા મગરોનો સ્વચ્છ કોઈ
બસું છે મગરનું, જો બેઠું. આલ્યો આલ્યો જો.
જો અહીંયા મગરનું બચ્ચું આવેલું છે, બેઠેલું છે.
આઈ રહ્યું છે.
હવે કેમ નથી બહાર નીકળે?
તો આ મંદિરની નીચે જ આવેલી જગ્યા છે મિત્રો, પણ અંદર જવાની મનાઈ છે અહીંથી. અહીંયા રેલિંગ બાંધેલી હોવાથી અને મગરનો વસવાટ હોવાથી અહીં અંદર જવાની મનાઈ છે. તો તમે જોઈ શકો છો અંદર મગર, જો અહીંયા મગરનું બચ્ચું છે.
નરેશ મગર. બસું.
તો મિત્રો તમે સામે જોઈ શકો છો મગર. તો મિત્રો આ જંગલમાં પાણીની અંદર મગરો પણ હોય છે, તો અહીંયા નાહવાનું કે એવી કંઈ ઈચ્છા ન રાખવી, કારણ કે આમાં આપણે ક્યારેક મગરથી હેરાન થઈ શકીએ છીએ. મિત્રો આ તમે પથ્થર જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવું છું, એનું જોગરાણા પથ્થર કહેવાય છે. તમે જોઈ શકો છો ઉપર પહાડ ઉપર એ પથ્થર આવેલો છે અને એની નીચે આ નદી છે, તેમાં જોઈ શકો છો મગર છે. મિત્રો અહીંયા દર્શન કરવા માટે આવો તો એકવાર મગર જરૂરથી જોજો, બાકી બધું આ જંગલ છે.
દેખાણા દેખાય ને ઓમે.
આડારી.
હવે તો સરવાની.
આજે જ આવ્યા નથી ને ઘેરો હોય.
તો મિત્રો તમે હરણ જોઈ શકો છો, સામેની જગ્યાએ હરણ છે. મિત્રો આને શિકાર હરણ કહેવામાં આવે છે, જે આપણે ભારતમાં જ જોવા મળે છે.
થઈ ગયા.
તો મિત્રો તમે જોઈ શકો છો એના બચ્ચા પણ છે. નજીક જવાથી દૂર દૂર જતા જાય છે. અને અહીંયા સિંહના પાણી પીવા માટેના હવેડા બનાવેલા છે, એ તમને બતાવું. અને કૂવો પણ છે નાનો એવો, તો એમાંથી પાણી ભરી દે છે એમાં. પણ આજે લાઇટ નથી, આજે સવારની, એટલે કાંઈ ઓવેડા ભર્યા નથી, એટલે જાનવરોને પાણી પીવાની પણ તકલીફ થોડીક થાય. તો ચાલો આપણે જોઈએ. આ લાઇટ નથી, સવારની નથી. તો જો આ મિત્રો આ ઓવેડા, બે અવેડા છે આજુબાજુમાં, એ બે ભરી દેવાના હોય રોજે રોજ. અહીંયા સિંહ આવે છે, દીપડા આવે છે અને હરણ આવે છે. એટલે અહીંયા એને પાણી પીવા માટે જો અવેડા છે એની અંદર પાણી ભરી, આ નાનો એવો કૂવો છે તમે જોઈ શકો છો. અને અહીંથી લાઇટ આવે એટલે આ પાણી એમાં ભરી દઈએ છે અને બધા જાનવરો અહીંયા પાણી પીવે છે. તો આ એક નદી જ છે, અમે નદીની અંદર ઊભા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો આ બધું જંગલ જ છે. અને અત્યારે સાડા પાંચ પોણા છ જેવો ટાઈમ થયો છે. તો અમે જે અહીંયા જ છે રોકાણા છીએ. સિંહ જોવા માટે ગયા હતા પણ સિંહ જોવા મળ્યા નથી. એટલે અમે આપણે તમને અહીંયા જંગલનું બધી જગ્યા બતાવું છું કે આપણું મનપસંદ છે જંગલ, અને એ પણ જાનવરોથી ભરેલું હોય. અને મિત્રો આવી જ રીતે જંગલમાં ફરવાની મજા આવે છે. ત્યારે ગરમીના હિસાબે જંગલમાં અહીંયા આવ્યા તો અહીંયા સારું લાગે છે. તો મિત્રો આમાં એક ફળ કંઈક આવેલા છે, તમે જોઈ શકો છો. તો આ છે પેપા, સોરી પેપા નથી, આ કંઈક બીજું જ છે.
શું કરું?